I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડાના ધોલવાણી ત્રણ રસ્તા રોડ ઉપર થયેલ મર્ડરના ગુનાના ઇસમની પોલીસે ધરપકડ કરી. ભિલોડામાં એક પ્રેમ પ્રકરણની યુવકની હત્યાની ઘટના સામે આવી છે. ભિલોડા ગામના દર્શન મનહરભાઈ પટેલ અને ટાંકાટુવા ગામના નિસર્ગ પટેલ ઘનિષ્ઠ મિત્રો હતા. નિસર્ગને એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. દર્શન અને નિસર્ગની પ્રેમિકા વચ્ચે વાતચીત થતી રહેતી હતી. આ બાબતથી નારાજ નિસર્ગે દર્શનને ખતમ કરવાનું નક્કી કર્યું હતું. ગઈકાલે રાત્રે સાડા નવ વાગ્યે નિસર્ગે દર્શનને ધોલવાણી ત્રણ રસ્તા પાસે બોલાવ્યો હતો. દર્શન પોતાની ક્રેટા કારમાં મળવા આવ્યો હતો. ત્યાં રાત્રિના સમય દરમિયાન કોઈપણ સમયે મૃતક દર્શનભાઈ મનહરભાઈ પટેલ રહે અન્નપૂર્ણા સોસાયટી, નારસોલી, હિંમતનગરનું ટાકાટુકા ગામે રહેતો નિસર્ગ હિતેશભાઈ પટેલ કોઈપણ કારણોસર ચપ્પુ વડે શરીરે ગંભીર ઇજાઓ કરતા દર્શનનું મોત નિપજાવી સ્થળ ઉપરથી નિસર્ગ ભાગી ગયેલ હોય તેને પકડવા ભિલોડા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ તથા એલસીબી શાખા, એસઓજી શાખાની અલગ અલગ ટીમો બનાવી નિસર્ગને ગણતરીના કલાકોમાં ઝડપી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
ગઈકાલે રાત્રે ભિલોડામાં એક મર્ડરની ઘટના બનેલી છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર છે એ દર્શનભાઈ મનહરભાઈ પટેલ છે, ભિલોડાના રહેવાસી છે અને સામે પક્ષે જે આરોપી છે એ નિસર્ગ હિતેશભાઈ પટેલ છે. બંને એકબીજાને ઓળખે છે. બંનેની ઓળખાણ એવી રીતે છે કે બંનેને એક કોમન પાત્ર છે, એમની જોડે પ્રેમ સંબંધ છે. આરોપી છે એનું બ્રેકઅપ થાય છે અને જે મરણ જનાર છે એની સાથે એ પાત્રનું જે સંબંધ છે એ ફરીથી બંધાય છે. જે અનુસંધાને કાલે બંને આરોપી અને મરણ જનાર છે મળે છે અને આરોપીએ પોતાનું બ્રેકઅપ થયા બાદ જે આ મરણ જનાર છે એની જોડે જે પોતાનું પાત્ર છે એ સંબંધ રાખે છે, એ એની અદાવત રાખી અને એણે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એમને શરીરે ઈજાઓ કરી અને આ જે આખો બનાવ છે એને અંજામ આપેલો છે. તાત્કાલિક ત્યાં ભિલોડા પોલીસ સ્ટેશનની ટીમ, પીઆઈ વાળા અને એની ટીમ, એલસીબી અને એસઓજીની ટીમ પણ ત્યાં પહોંચે છે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે. આરોપી છે એને પણ અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને એની આગળની જે પૂછપરછ છે એ પણ ચાલુ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.